વડોદરાથી પાવાગઢ તરફ ફરવા ગયેલા શિક્ષક કેનાલમાં ડૂબ્યા છે. બીજા દિવસે પણ કેનાલમાં પડેલા બે શિક્ષકોની ભાળ નથી મળી. ગઈકાલે ખાનગી શાળાના ચાર શિક્ષકો ફરવા ગયા હતા. રાહુલ યાદવનો પગ લપસી જતા કેનાલમાં ગરકાવ થયા હતા. રાહુલ યાદવને બચાવવા માટે શુભમ પાઠકે છલાંગ લગાવી હતી. શુભમને તરતા આવડતું હોવા છતાં પાણીમાં તણાઈ ગયા. ગઈકાલે શોધખોળ બાદ આજે ફરી સવારે તપાસ શરૂ કરવામાં આવી છે. પોતાની નજર સામે મિત્રો ગુમાવનાર બે શિક્ષક આઘાતમાં છે. તો રાહુલ યાદવને બચાવવા માટે શુભમ પાઠકે છલાંગ લગાવી હતી. ગઈકાલે ખાનગી શાળાના ચાર શિક્ષકો ફરવા માટે ગયા હતા અને ત્યાં તેમની સાથે આ હાદસો થયો. રાહુલ યાદવનો પગ લપસી જતા તેઓ કેનાલમાં પડી ગયા હતા. રાહુલ યાદવને બચાવવા માટે તેમના મિત્ર શુભમે કેનાલમાં ઝંપલાવ્યું હતું, બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હાલ બંને લાપતા છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છો. રવિ, જે પ્રકારની ઘટના સામે આવી છે, બે શિક્ષકો કે જેમના મોત થયા છે, શું વિગતો તેને લઈને હાલ?
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા તો પાવાગઢ ફરવા ગયેલા ચાર શિક્ષકોમાંથી બે શિક્ષકો નર્મદા કેનલમાં ડૂબી જતા બંનેનું મોત થયું છે અને બંનેના જે મૃતદેહો છે છેલ્લા 20 કલાકથી વધુ સમય થઈ ગયો છે, તેમ છતાં પણ અત્યારે લાપતા છે. કોઈ પણ તેમનો પતો નથી લાગી રહ્યો. પગ ધોવા ગયેલા રાહુલ યાદવનો પગ લપસતા તે કેનલમાં પડી ગયો અને તેને બચાવવા ગયેલો શુભમ પાઠક પણ ડૂબી ગયો. મહત્વની બાબત છે કે બંને શિક્ષકો મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને શુભમ પાઠક સારો તરવૈયો હોવા છતાં પણ નર્મદા કેનલમાં જે પાણીનું વહેણ હતું તેને ન ઝીલી શક્યો અને તે પણ તેના મિત્ર સાથે તણાઈ ગયો. મહત્વની બાબત છે કે આ બંને શિક્ષકો વડોદરાની ખાનગી સ્કૂલમાં ફરજ બજાવતા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા ગઈકાલે પણ તેમની શોધ કરવામાં આવી અને આજે પણ શોધ કરવામાં આવી રહી છે, કારણ કે રાતના અંધારામાં રેસ્ક્યુ કરવું ખૂબ જ દિક્કત હતું, જેના કારણે સવારથી ફરી શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વની બાબત છે કે આ સમગ્ર મામલામાં જરોદ પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી દીક્ષિતા.
આભાર રવિ, સમગ્ર વિગત બદલ. 20 કલાકથી વધુ સમય તેમ છતાં પણ તેમના મૃતદેહ નથી મળ્યા, હજી પણ શોધખોળ શરૂ છે.